યથાવત છે. ધારાસભ્ય કેયુર રોકડિયા લોકોની પડખે આવ્યા. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાની લોકોની રાવ છે, ત્યારે ધારાસભ્ય કેયુર રોકડિયાએ એમજીવીસીએલના એમડી સાથે વાત કરી છે. ફરિયાદો ઉકેલાય નહીં ત્યાં સુધી નવા મીટર ન નાખવા રજૂઆત કરવામાં આવી છે.
smart meter નખાઈ રહ્યા છે અને એમાં ઘણી વ્યાપક ફરિયાદો સરકાર સુધી પહોંચી છે. મારા વિસ્તારની અંદર પણ ગોરવા, સુભાનપુરા, ફતેગંજ, ન્યૂ સમા રોડ અનેક જગ્યાઓ પર smart meter બેસાડવામાં આવ્યા છે. અચાનક જ ત્રણ ચાર દિવસથી આ ફરિયાદો ખૂબ વધારે પ્રમાણમાં આવતા મેં સીએમઓમાં પણ રજૂઆત કરી હતી અને ગઈકાલે અમારા જે એમજીવીસીએલના એમડી છે તેજસભાઈ, એમની જોડે પણ મારી વાત થઈ હતી. smart meter બેસાડવાની સાથે લોકોમાં જનજાગૃતિ આવે એના પ્રયત્નો કરવા જોઈએ અને એની સાથે જે રીતે લોકોની ફરિયાદ છે કે અમારા મીટર ફાસ્ટ ફરી રહ્યા છે, ક્યાંક રાત્રે ડિસ્કનેક્શન થાય છે, ક્યાંક રજાના દિવસે પણ ડિસ્કનેક્શન કરવામાં આવે છે, આવી અનેક ફરિયાદો અમારા સુધી પહોંચી હતી. ગઈકાલે તેજસભાઈએ પણ આનો ખુલાસો પણ આપ્યો છે. આમ છતાં પણ તેજસભાઈને એમ એમજીવીસીએલના એમડીને મેં કહ્યું છે કે જ્યાં સુધી ફરિયાદોનું નિરાકરણ પૂર્ણ રીતે ન આવે ત્યાં સુધી સયાજીગંજ વિધાનસભામાં આ નવા મીટરો બેસાડવા ન જોઈએ અને પહેલાં જનજાગૃતિ લાવવી જોઈએ, લોકોની કમ્પ્લેનનો નિકાલ કરવો જોઈએ.
નવસારી વિજય